નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai YouTube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજના બજાર ભાવમાં થોડુંક મોડું થઈ ગયું છે, પણ ફટાફટ આપણે બજાર ભાવ જાણી લઈએ. મોડું શું કામ થયું એની તમને વાત કરું, એ પણ તમારા માટે ઉપયોગી છે. આપણું જે મેઇન ચેનલ છે ખેડૂતભાઈ, એના ઉપર એક નવો આગણી વીડિયો મૂકી દીધો છે, જેમાં આવનારા બે ત્રણ દિવસોની અંદર ચાલીસ કરતાં પણ વધારે યોજનાઓ માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરાવાના છે, તો એની બધી માહિતી એમાં મૂકી દીધી છે વિડીયોમાં. પછી ફોર્મ ભરવાની જે મેથડો છે એમાં નવા સુધારા આવેલા છે, વેબસાઇટોમાં સુધારા આવેલા છે, તો એમાં એની પણ વાત કરેલી છે, કેવી રીતે ફોર્મ ભરવું, કયા કયા સુધારા છે, બધી વાત એમાં કરી દીધી છે. ટ્રેક્ટર, હલર, રોટાવેટર આવા ઘણા બધા ચાલીસ કરતાં પણ વધી વધારે નવી નવી યોજનાઓના ફોર્મ ભરાવાના ચાલુ થશે એકવીસ તારીખથી. તો આ વીડિયો પૂરો થશે, છેલ્લી ત્રીસ સેકન્ડ હશે ત્યાં તમને વીડિયો દેખાશે. જઈ વીડિયો જોઈ લેજો અને તમારા બધા મિત્રોમાં વિડીયોને શેર પણ કરજો. બહુ ઇમ્પોર્ટન્ટ વીડિયો છે. અને જો તમે આવી બધી યોજનાઓમાં ફોર્મ ભરવા માગતા હોવ તો એ વિડીયોને તમારા કોઈ પણ મિત્ર હોય કે જેને આ યોજનાઓના ફોર્મ ભરતા આવડતા હોય એને એ વીડિયો દેખાડી અને પહેલાં તો તમારું રજિસ્ટ્રેશનની પ્રોસેસ બધી કમ્પ્લીટ કરાવી લેજો, જેમાં આપણે વિડીયોની અંદર વાત કરી છે, બધી ઇમ્પોર્ટન્ટ માહિતી છે. તો હવે આપણે આગળ વધીએ, જરૂરથી એ વીડિયો જોઈ લેજો. શરૂઆત કરીએ રાજકોટના બજાર ભાવથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પંચોતેર રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ત્રીસ રૂપિયા હતો. તુવેરની વાત કરીએ તો અગિયારસો એંસીથી ચૌદસો નવ્વાણું રૂપિયા. રાયડો આજે નવસો પચાસથી એક હજાર એંસી, વટાણા સાતસોથી બે હજાર વીસ રૂપિયા. કલંજી આજે બત્રીસોથી સાડત્રીસો સાઠ, એરંડો અગિયારસો પાંત્રીસથી અગિયારસો અઠ્ઠાણું, કાળા તલ આજે આડત્રીસો વીસથી પિસ્તાલીસો રૂપિયા, મેથી આઠસો ચાલીસથી બારસો ત્રીસ, પીળા ચણા નવસો ત્રીસથી અગિયારસો દસ. સફેદ ચણાની વાત કરીએ તો બારસો પચાસથી બાવીસો સિત્તેર રૂપિયા. આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો પંચાવનથી બસો પાંત્રીસ, લસણ આજે સાતસો સિત્તેરથી ચૌદસો રૂપિયા, વાલ સાતસોથી અગિયારસો, ધાણા અગિયારસો સિત્તેરથી સોળસો ચાલીસ, ધાણી બારસો પાંત્રીસથી બે હજાર વીસ, તલ સોળસોથી ઓગણીસો નેવું રૂપિયા, ઝીણી મગફળી નવસો ત્રીસથી બારસો પચાસ, જાડી મગફળી આઠસો એંસીથી એક હજાર ત્રેસઠ, કપાસ તેરસો નેવુંથી પંદરસો એકતાલીસ. જીરાની જો વાત કરીએ રાજકોટની અંદર તો આડત્રીસો એક રૂપિયાથી છેતાલીસો સિત્તેર રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં ચારસો ચાલીસથી પાંચસો સત્યાવીસ, ચણા એક હજાર ત્રીસથી અગિયારસો ચૌદ રૂપિયા, તુવેર બારસોથી ચૌદસો નેવું, મેથી સાતસોથી અગિયારસો ઇઠોતેર, ધાણા આજે તેરસોથી ચૌદસો અઠ્યાવીસ, સોયાબીન સાતસો ચાલીસથી આઠસો પંચાવન, તલ આજે તેરસોથી એકવીસો એકવીસ, જાડી મગફળી આઠસો પચાસથી એક હજાર છત્રીસ, ઝીણી મગફળી આઠસો ચાલીસથી એક હજાર પાંચ. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં આજે તો ચાર હજાર રૂપિયાથી પિસ્તાલીસો સાઠ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો એક હજાર પચાસથી અગિયારસો છ્યાસી, ચણા એક હજારથી એક હજાર સિત્તેર, કલંજી આજે પચીસોથી સાડત્રીસો પાસઠ રૂપિયા, અજમો તેરસો નેવુંથી ઓગણત્રીસો ચાલીસ, ધાણા નવસોથી ચૌદસો પંચાવન, ધાણી પંદરસોથી સત્તરસો દસ, જાડી મગફળી સાતસોથી એક હજાર વીસ, ઝીણી મગફળી સાતસો પચાસથી અગિયારસો, કપાસ એક હજારથી ચૌદસો ચાલીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ તો અઠ્યાવીસો રૂપિયાથી છેતાલીસો દસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં ચારસો બાણુંથી છસો એકોતેર, ડુંગળી એકાવનથી બસો એકવીસ, તુવેર આઠસોથી ચૌદસો એકતાલીસ, સોયાબીન સાતસો એકાવનથી આઠસો એકાવન. મેથીની વાત કરવામાં આવે તો સાતસો એકથી અગિયારસો એકત્રીસ, વાલ પાંચસો એકાવનથી અગિયારસો એકોતેર, ચણા નવસો છોતેરથી અગિયારસો એક, કલંજી ત્રણ હજાર એકાવનથી આડત્રીસો એકાવન, વટાણા સત્તરસો અગિયારથી ઓગણીસો એકાવન. લસણની વાત કરીએ ગોંડલમાં તો ચારસો એકથી તેરસો એકસઠ. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો અગિયારસો સોળથી બે હજાર એકતાલીસ, તલ સોળસોથી ઓગણીસો એકસઠ, જાડી મગફળી છસો એકોતેરથી બારસો એકવીસ, ઝીણી મગફળી સાતસો એકોતેરથી તેરસો એકવીસ, રાયડો આજે એક હજાર અગિયારથી એક હજાર એકસઠ, મરચાં ત્રણસો એકાવનથી પાંત્રીસો એક, ધાણા નવસો એકથી સોળસો છોતેર, ધાણી એક હજાર એકથી ઓગણીસો એક, કપાસ આજે એક હજાર એકથી પંદરસો એકત્રીસ. જીરાની જો વાત કરીએ આજે ગોંડલની અંદર તો પાંત્રીસો એક રૂપિયાથી છેતાલીસો એકોતેર. ફટાફટ જીરા બજારની જો વાત કરીએ તો જીરામાં આજે મંદીનો માહોલ જોવા મળી રહ્યો હતો, ખાસ કોઈ મોટો સુધારો જોવા મળી રહ્યો નહોતો. કલંજી બજારમાં સારો એવો ઉછાળો આજે જોવા મળેલો છે. બધા માર્કેટિંગ યાર્ડોમાં કલંજીની બજાર છે એ આજે ઊંચી ચડતી જોવા મળી રહી છે. અને અત્યારે તમને અહીંયા જે વિડીયો દેખાય છે હવે એના ઉપર ક્લિક કરી અને વિડીયો જોઈ લ્યો. ચાલીસ કરતાં પણ વધારે નવી યોજનાઓના ફોર્મ આવનારા દિવસોમાં ભરાવાના છે અને ફોર્મ ભરવાની જે મેથડો છે, ફોર્મ ભરવાની જે યોજનાઓ છે એમાં નવા સુધારા નાખેલા છે, તો એ બધી માહિતી તમને આ વિડીયોમાંથી મળી જશે. શું શું સુધારા થયેલા છે એની વાત કરેલી છે, પછી વહેલા તે પહેલાંના ધોરણે હતું એમાં પણ સુધારા થયા છે, તો એ પણ વાત કરી છે. ફોર્મ કેવી રીતે ભરવું, રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું, એ બધી માહિતી એમાં છે. તો જઈ અને વીડિયો જોઈ લ્યો અને તમારા મિત્રોમાં વિડીયોને શેર કરી દેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.